જૂનાગઢના Mangrol બંદર ઉપર ફરીવાર 3 નંબરનું સિગ્નલ લાગ્યું છે. 15 દિવસમાં ચોથી વાર 3 નંબરનું સિગ્નલ લાગ્યું છે. માછીમારોને દરિયો નહીં ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. જે માછીમારો માછીમારી કરવા માટે ગયા છે તેમને નજીકના બંદર ઉપર જવાની સૂચના આપી દેવામાં આવી છે. સંવાદદાતા સંજય જોડાયા છે. સંજય, ફરી એકવાર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે, શું જાણકારી?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો Mangrol બંદર ઉપર ફરી એકવાર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો 15 દિવસમાં જે ચોથી વખત કહી શકાય 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને દરિયો નહીં ખેડવાની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને દરિયામાં લો પ્રેશરના કારણે જે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને માછીમારો જે દરિયામાં ગયા છે તેમને નજીકના બંદરે ખસી જવાની પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. ત્યારે માછીમારો ક્યાંય ને ક્યાંય ધંધો ચોપટ થયો હોય તેવું હાલ લાગી રહ્યું છે, કારણ કે 15 દિવસમાં જે ચોથી વખત 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે મોસમ વિભાગ દ્વારા દરિયામાં નહીં જવાની સૂચના આપવામાં આવી છે, જે પણ યોગ્ય છે, કારણ કે એક તરફ જે દરિયામાં લો પ્રેશર સર્જાતા માછીમારોને જોખમ થાય નહીં તે માટે તંત્ર દ્વારા સિગ્નલ લગાવી અને તમામ જે માછીમારો છે તેમને સૂચના આપવામાં આવી છે. જી.
જી, આભાર.